નમસ્કાર મિત્રો, જીતેન્દ્ર પટેલ, શ્રીમતી એમ કે પટેલ હાઈસ્કૂલ, ગોઝારિયા. આજે આપણે મિત્રો 3-4 મિનિટના નાનકડા વિડીયોની અંદર ચેટ જીપીટીનો ઉપયોગ દ્વારા આપણે જરૂરિયાતવાળી માહિતી વિથિન ફ્યુ સેકન્ડ આપણે કેવી રીતે શોધી શકીએ એ આપણે મિત્રો જોઈશું. અહીં તમે જુઓ, આપણે ચેટ જીપીટી ખોલેલું છે. નીચે મેસેજ બોક્સ આપેલું છે કે જો આપણે જરૂરિયાત જે પણ માહિતી આપણે ઉપલબ્ધ કરાવવાની છે એના વિશેની આપણે માહિતી લખીશું. એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એટલે જે એઆઈ પ્રોગ્રામ જે છે એના અંતર્ગત એ ચેટ જીપીટી દ્વારા મિત્રો આપણની જરૂરિયાતની માહિતી વિથિન ફ્યુ સેકન્ડ શોધીને આપી દેશે. મિત્રો, ગૂગલ અને આની અંદર ડિફરન્સ એ છે કે ગૂગલની અંદર લિંક આપેલી હોય છે. માની લો તમે ગૂગલ સર્ચ એન્જિનની અંદર કંઈક શોધો છો એટલે તમને લિંક મળે છે અને લિંક ઉપર જશો એટલે વેબસાઇટ ખુલે છે, પછી તમારે માહિતી ત્યાંથી મેળવવાની હોય છે, પરંતુ જરૂરિયાતવાળી માહિતી ના પણ મળે. હવે અહીં આપણે કેવી રીતે માહિતી સર્ચ કરવી? ધારો કે મારે અહીંથી કેદારનાથ જવું છે, તો કેદારનાથનો 7 દિવસનો કે 10 દિવસનો મારે પ્રોગ્રામ સેટ કરવો છે. તો મારે પૂછવું છે કે મને ટ્રાવેલ પ્લાન બનાવી આપો કેદારનાથ જવા માટે. તો હું અહીં લખું છું કદાચ કે "Make travel plan to Kedarnath for 7 days, for 7 days." ચલો, મેં અહીં લખેલું છે કે "Make travel plan to Kedarnath for 7 days" અને બાજુમાં તમારે અપ એરો આપ્યો છે, એના ઉપર આપણે ક્લિક કરીશું એટલે તરત જ તમે જુઓ, ચેટ જીપીટી દ્વારા કેદારનાથનો ટ્રાવેલ પ્લાન મિત્રો એ બની જશે. અહીં જુઓ, Day 1, arrival in Haridwar. પછી એમાં લખેલું છે કે શું કરવાનું. પછી Day 2, Haridwar to Guptkashi. પછી Day 3, Guptkashi to Kedarnath. Day 4, Kedarnath. Day 5, Kedarnath to Guptkashi. Day 6, Guptkashi to Rishikesh અને Day 7, Rishikesh to Haridwar departure. તો આખો જે શેડ્યુલ તમને બનાવીને આપી દીધો વિથિન ફ્યુ સેકન્ડ. આપણે જે પણ જરૂરિયાત હતી એ પ્રમાણેનો તરત જ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે ચેટ જીપીટી દ્વારા તમને આખો પ્રોગ્રામ બની ગયો. હવે આ જ પ્રોગ્રામ તમારે 7 દિવસનો બનાવવો છે, તો આપણે 7 દિવસનો, 6 દિવસનો, 7 દિવસનો બની ગયો. હવે આ જ વસ્તુ હું ફરી લખું છું અને મારે 4 દિવસનો પ્રોગ્રામ કરવો છે. આ જ વસ્તુ મારે 4 દિવસમાં પૂરી કરવી છે, તો એ શું કહેવા માગે છે એ તમે જુઓ. એમાં અહીં આપણે 4, 7 દિવસની જગ્યાએ આપણે 4 દિવસ કરીએ છીએ અને એન્ટર મારીએ છીએ, તો Chat GPT the day 1, arrival in Guptkashi, direct સીધું ગુપ્તકાશી પહોંચો એમ. ગુપ્તકાશીથી કેદારનાથ, કેદારનાથ અને ચોથો દિવસ return to Guptkashi and departure. તો અહીં જો આખો પ્રોગ્રામ શેડ્યુલ કમ્પ્લીટ તૈયાર થઈ જાય છે. તો આ રીતે આપણી જરૂરિયાતવાળી માહિતી, આપણે જેની પણ જરૂરિયાત છે એ આપણે લખીશું. દાખલે કે મારે એવા બાળકો, વિદ્યાર્થીઓના, મારે છોકરાઓના નામ શોધવા છે કે જેનો અક્ષર એ આવતો હોય, બી આવતો હોય. આપણે ધારો કે બાળક જન્મે એટલે હવે ઘણી વખતે શું થાય છે, આપણે સર્ચ કરીએ, આપણે ધારો કે અને ગુજરાતીમાં લખીએ. ચલો, આપણે ગુજરાતીમાં લખીએ તો અહીં લખીએ છીએ કે બ અક્ષરથી, અહીં આપણે ગુજરાતીમાં જ લખીએ છીએ. માની લો બ અક્ષરથી શરૂ થતા બાળકોના નામ જણાવો. બ અક્ષરથી શરૂ થતા બાળકોના નામ જણાવો. મેં ધારો કે મારે આવી માહિતી શોધી છે, બાળકોના નામ જણાવો. બ અક્ષરથી શરૂ થતા બાળકોના નામ જણાવો. હવે મારે ધારો કે બાળકોના 200 નામની જરૂર છે, તો ચલો હું એ 200 ફિગર પણ આપી દઉં છું કે બાળકોના 200 નામો જણાવો કે જે બ અક્ષરથી શરૂ થતા હોય. તો આપણે સર્ચ કરીએ છીએ તરત. હવે જો ચેટ જીપીટી ચાલુ થઈ ગયું, નીચેના બ અક્ષરથી બધા બ અક્ષરના નામો આપ્યા. જુઓ તમે, બાબુલાલ, બલારામ, બીન, બેન, બાલુ, બરાબર, અહીં બિંદુ, છોકરો છોકરીઓ, બાબુભાઈ, બાલુભાઈ, અહીં બધા તમે જુઓ 23 બની જાય છે 35. હવે મેં 200 નામની યાદી માગી છે, તો આને સર્ચ કરીને જુઓ, એ 200 નામ તમને તમારી સામે બ અક્ષરથી શરૂ થતા હોય, બળવંતભાઈ, બળવંત, એ બધા નામો, બધા જે નામો આપ્યા છે. હવે અહીં ધારો કે 64 નામ આપ્યા છે, છતાં ચાલુ છે સર્ચ એનું, અને જાતે બનાવે છે અને બનાવીને તમને આલે છે કે આવા આવા નામ બ અક્ષરથી સ્ટાર્ટ થતા હોય. હજુ 81 નામ થયા છે. હવે માની લો કે હજુ તમારે સર્ચ કરાવવા છે એને, તો તમે આગળ એને સર્ચ રીજનરેટ કરી શકો છો. તો એ જો રીજનરેટ થશે ફરી પાછું, તો એ લખે છે આવી રહે છે, મને કોઈ નવી માહિતી મળી નથી. તો એની પાસે આટલા નામ છે. હવે આ જ રીતે માની લો કે ગાંધીજી વિશે તમારે નિબંધ લખવો છે, વિદ્યાર્થીને તમે આપ્યો કે ભાઈ ગાંધીજી વિશે નિબંધ લખીને લાવજો. તો ચલો એ લખ્યું ગાંધીજી, બરાબર, વિશે નોંધ, ગાંધીજી વિશે નોંધ. હવે ગાંધીજી વિશે માની લો કે 200 શબ્દોમાં નોંધ જોઈએ છે, તો એ આપણે લખીએ છીએ કે 200 શબ્દોમાં ગાંધીજી વિશે 200 શબ્દોમાં નોંધ. હવે આને સર્ચ કરાવીએ છીએ, તો એ તમે જુઓ, મોહનદાસ કરમચંદ ગાંધી, જેનો જન્મ 2 ઓક્ટોબર પોરબંદર, કાઠિયાવાડ, ગુજરાતમાં થયો હતો. ભારતના રાષ્ટ્રપિતા માનાતા મોહનદાસ કરમચંદ ગાંધીએ સત્યાગ્રહ અને અહિંસાની આધારે હિન્દી સ્વાધીનતા. તો આ ચેટ જીપીટી મિત્રો, આપણે જે પણ માહિતીની જરૂર હોય, માની લો તમે શોધ સંશોધન કરો છો, કોઈ તમે એમફિલ અથવા એમએડ કરતા હોય ને તમારે માહિતીનું જરૂરિયાત હોય, તો આ રીતે તમે માહિતી તમારી અંગ્રેજીમાં અથવા હિન્દીની અંદર અથવા તમે લઈ શકો છો. તો આ રીતે શબ્દોમાં હજુ આને રીજનરેટ કરવું હોય તો તમે હજુ પણ એને બીજા રીજનરેટ કરી શકો છો. નીચે મોહનદાસ કરમચંદ ગાંધીજીએ પોતાના સન્માનની કારણે મહાત્મા તરીકે ઓળખાતા છે. ભારતની સ્વતંત્ર સંગ્રામની પ્રમુખ નાયક હતા. અહિંસા, સત્ય અને બ્રહ્મ, તો અહીં તમે જોઈ શકો છો. તો આ રીતે 200 શબ્દોમાં, 100 શબ્દોમાં, 500 શબ્દોમાં તમારે જે માહિતી જેટલા શબ્દોમાં જરૂરિયાત હોય એટલા શબ્દોમાં તરત જ ચેટ જીપીટી તરત જ વિથિન ફ્યુ સેકન્ડ તમને મળી જાય છે. હવે અહીં બાજુ અહીં સ્પીકર આપેલું છે, એ જુઓ, તો એને તમે સ્પીકર કરો ને તો મોટા અવાજે એ બોલીને વાંચે. અહીં તમને વાંચતા ના આવડતું હોય તો તમે બોલીને વાંચે આને.
મોહનદાસ કરમચંદ ગાંધી, જે પોતાના સન્માનને કારણે મહાત્મા તરીકે ઓળખાતા છે, ભારતની સ્વાતંત્ર્ય સંગ્રામનો પ્રમુખ નાયક હતા. તે અહિંસા, સત્ય.
તો આ રીતે મિત્રો અહીં સ્પીકર આવે છે, સ્પીકરમાં બોલી કરે. આને કોપી લેવી હોય તો અહીંથી તમે ડાયરેક્ટ કોપી લઈ શકો છો. અને એ સિવાય ગણિતના કોઈ દાખલા હોય તો ગણિતના દાખલા પણ તમે અહીં માહિતી માગી શકો છો. અંગ્રેજીની અંદર માની લો કે તમારે પેપર કાઢવું છે, એક્ટિવ પેસિવના 10 વાક્યો બનાવવા છે, મલ્ટિપલ ક્વેશ્ચન બનાવવા છે, તો તમે અહીં લખી શકો કે make short questions, short QUESTION, short questions of active passive અથવા direct indirect, direct INDIRECT, direct indirect. આપણે લખ્યું કે make short questions of direct indirect. હવે make 10 short questions, 10 short questions બનાવવા છે ઓફ ડાયરેક્ટ ઇનડાયરેક્ટ, તો આપણે સર્ચ કરાવીએ છીએ. તો એ જુઓ તમે, ડાયરેક્ટ ઇનડાયરેક્ટના 10 શોર્ટ ક્વેશ્ચન બની ગયા. What did he say? Can you tell me what he said? Who asked where is the library? તો એ આ રીતે here the 10 short questions of direct and indirect speech. Okay, હવે આ જ રીતે આપણે એક્ટિવ પેસિવના જોવા હોય ધારો કે, તો તમારે આ ધારો કે આપણે કોપી કરીએ છીએ અને ડાયરેક્ટ ઇનડાયરેક્ટની જગ્યાએ આપણે એક્ટિવ પેસિવ, અહીં એક્ટિવ પેસિવ લખીએ છીએ, ACTI, active passive voice, અને આપણે સર્ચ કરાવીએ છીએ. તો તમે જુઓ, ચેટ જીપીટી દ્વારા 10 વાક્યો આવી ગયા. Who wrote this book? Was the letter sent yesterday? Was the letter sent? Who cooked dinner last night? તો જો અહીં હવે 10ની જગ્યાએ તમારે માની લો કે 100 વાક્યોની જરૂર છે, તમારે 100 વાક્યોની જરૂર છે, તો આપણે 10ની જગ્યાએ લખી દઈએ છીએ. એ 10ની જગ્યાએ આપણે લખીએ છીએ 100 શોર્ટ ક્વેશ્ચન, 100, અને આપણે સર્ચ કરાવીએ છીએ. તો એ તમે જુઓ, એ 100 શોર્ટ ક્વેશ્ચન્સ ડાયરેક્ટ ઇનડાયરેક્ટના વિદ્યાર્થીઓને આપવા માટે સીધે સીધા બની જાય છે. તમારે કોઈ પાઠ્યપુસ્તક શોધવાની જરૂર નથી કે કશું જ નહીં. અહીંથી હવે કોપી પેસ્ટ કરીને તમે વર્ડની ફાઇલની અંદર લઈને વિદ્યાર્થીઓને નાનકડો ટેસ્ટ આપવો હોય તો તમે આ રીતે ટેસ્ટ આપી શકો. તો અહીં જુઓ, 100 વાક્યો બની ગયા ડાયરેક્ટ ઇનડાયરેક્ટના. તો આ ચેટ જીપીટી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, અને એનો જવાબ પણ આવી ગયો. જો એક્ટિવ વોઇસ હતું, નીચે પેસિવ વોઇસ આવ્યું. 100 100 પ્રશ્નો જે એક્ટિવ વોઇસ હતા એના નીચે પેસિવ વોઇસ જવાબ આવી ગયા. પહેલાનો પહેલો, બીજાનો બીજો, ત્રીજાનો ત્રીજો, ચોથાનો ચોથો. તો આ રીતે બધાના જવાબ. 41મો ચાલુ છે, સર્ચ કરે છે, એ પોતે એનો જવાબ શોધે છે. તો 41, 42, 51 આવ્યો, 52નું સર્ચ કરે છે, જાતે જવાબ શોધે છે. હવે શોધાશે અને બનાવશે, પછી લખી દેશે તરત. એટલે આ પ્રોગ્રામિંગ જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ રિલેટેડ આપણે ચેટ જીપીટી કરે છે.
અહીંયા હજુ ચાલુ છે પ્રોગ્રામિંગ એનું, સર્વરની જે સ્પીડ છે એના આધારે છે. તો અહીં તમે જુઓ, અહીં કેટલા પ્રશ્નો હતા? અહીં પ્રશ્નો હતા 100. આ એક ઉપર હતા એક્ટિવ વોઇસ. અહીં તમે જુઓ, ઉપર લખેલા છે એક્ટિવ વોઇસ અને નીચે એના જવાબ આવ્યા પેસિવ વોઇસ, પેસિવ વોઇસ. હવે પેલા કેટલા પ્રશ્નો છે? 100. તો નીચે 100 જવાબો આવશે. અહીં આગળ ચાલુ છે, રીજનરેટ થશે હજુ. આ સ્પીડની લીધે પ્રોબ્લેમ થયો. અહીં જો ફરી પાછા અહીં 100 પ્રશ્નો જનરેટ થયા. ઇન્ટરનેટની સ્પીડના અંદર બ્રેકના લીધે સર્ચની અંદર વિલંબ થઈ ગયો, તમે જોઈ શકો છો. હવે 100 થયા પછી એનો પેસિવ વોઇસ બની જશે તરત, કારણ કે આપણે 100 માગણી કરી છે. તો આ 100 મળ્યા. હવે આ જ રીતે માની લો કે તમારે ટૂંકમાં તમે જે પ્રમાણે લખો છો એના રિલેટેડ એ જવાબ આપે છે. અંગ્રેજીની અંદર તમે લખો કે માની લો કે Ahmedabad, Ahmedabad, Ahmedabad to Delhi distance by road. હવે આપણે આ સર્ચ કરાવ્યું તો જો અહીં આખું અંતર આપી દીધું. The distance between Ahmedabad and Delhi by road is approximately 930 kilometer, about 578 miles, by National Highway 48. National Highway 48 દ્વારા એને ડિસ્ટન્સ તમને કહી દીધું આટલું ડિસ્ટન્સ થાય National Highway 48. The distance may vary slightly depending on the specific route taken, exactly distance. એટલે આ રીતે તમને જે પણ માહિતી તમે માગો એ માહિતીના રિલેટેડ તમને જવાબ આપે છે. તો આ રીતે આ ચેટ જીપીટી દ્વારા તમે ઘણા બધા તમારી જરૂરિયાત પ્રમાણે તમે માહિતી માગી શકો. દાખલા તરીકે આપણે ગુજરાત આપણે લખીએ છીએ નવરાત્રિ, ધારો કે ચલો ગુજરાતીમાં આપણે લખીએ છીએ નવરાત્રિ. મેં નવરાત્રિ લખ્યું છે. હવે હું ધારો કે એના વિશે સર્ચ કરાવું છું તો એ જો નવરાત્રિ વિશેની માહિતી તમને વિથિન ફ્યુ સેકન્ડની અંદર આવી જાય છે. તો આ રીતે મિત્રો, આ સમય હતો તો થયું કે લાવો હેડો આપણે નાનકડો એક વિડીયો બનાવીએ. તો આ રીતે ચેટ જીપીટી દ્વારા તમે ઘણી બધી કામગીરી કમ્પ્યુટર પાસે કરાવી શકો છો. મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન કાઢવા છે માની લો કે તમારે, ચલો આપણે અંગ્રેજીમાં પેપર કાઢીએ છીએ મલ્ટિપલ ચોઇસ, તો અહીં લખીએ છે make 10 multiple, MULTIPLE, multiple choice, 10 multiple choice question questions on, માની લો કે HTML topic છે ધારો કે કમ્પ્યુટરની અંદર, એના ઉપર આપણે 10 મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન કાઢવા છે, તો આપણે સર્ચ કરાવીએ છીએ. તો જો મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન બની ગયા, ABCD એના ભાવ ABCD પ્રશ્ન 10 માગ્યા આપણે, એટલે 10 પ્રશ્નો બની ગયા, જવાબ સાથે આન્સર પણ આપેલું છે. તમે જુઓ, આ 10 પ્રશ્નો બની ગયા, બરાબર. HTML વિશે મેં પૂછ્યા હતા એટલે HTML વિશે બની ગયા. હવે માની લો કે તમારે ગાંધીજી વિશે 10 પ્રશ્નો બનાવવા છે, અથવા રામાયણ વિશે, મહાભારત વિશે, અથવા તમારે જે જરૂરિયાત હોય એના વિશે તમારે 10, તો 10 મલ્ટિપલ એ લખું છું કે make 10 multiple choice questions on, હવે અહીં તમે લખો છો ગુજરાત, GUJARAT, Gujarat વિશે 10 શબ્દો લખો, અથવા તમારે જે પણ ફિગર લખવાની હોય અથવા જેના રિલેટેડ તમારે માહિતી સર્ચ કરાવવાની હોય. તો આપણે અહીં ગુજરાત ઉપર 10 પ્રશ્નો, તો અહીં જુઓ 10 પ્રશ્નો ચેટ જીપીટી દ્વારા મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન અહીં મિત્રો બની ગયા. જો અહીં લખ્યો છે, which iconic monument in Gujarat is a UNESCO World Heritage Site and is believed to be one of the largest stepwell in the world? Rani ki Vav, Sabarmati Ashram, Lakshmi Vilas Palace. જવાબ આવશે રાણી કી વાવ. આ બધા આપેલા છે. દાંડિયા રાસ, ગરબા, ભવઈ કે રાસ ગરબા. Which traditional Gujarati dance form is, એટલે એના વિશે પ્રશ્નો. What is the name of the coastal town in Gujarat known for the beautiful beaches and temple dedicated to Lord Shiva? એટલે ભગવાન શિવનું મંદિર હોય, બાજુમાં બ્યુટીફુલ બીચ હોય એવું કયું છે? તો સોમનાથ. અહીં જવાબ આપ્યા છે ઓપ્શન સોમનાથ, દમણ, પોરબંદર કે દ્વારકા. તો એ લખ્યું છે સોમનાથ. તો આ રીતે આ મેં ગુજરાત લખ્યું હતું કે ગુજરાત ઉપર 10 મલ્ટિપલ ક્વેશ્ચન બનાવીને આપે, તો આ રીતે. હવે તમારે શું કરવાનું? આની કોપી લઈ લેવાની. હવે ધારો કે પેપર બનાવવું છે તો આની શું મારી દીધી તમે મિત્રો, આની કોપી કરી દીધી અને બાજુમાં વર્ડ ખોલ્યું, તમે વર્ડ ખોલીને આને પેસ્ટ કરી દો એટલે તમારું પેપર તૈયાર બાળકને લખવા આલવા માટેનું. આને તમે પેસ્ટ કરી દો એટલે આપણો પ્રશ્ન પેપર જે છે એ તૈયાર. પછી આને થોડું સેટિંગ કરવું હોય તો કરી નાખવાનું. તો આ રીતે થાય. અને ડાયરેક્ટ અહીંથી પણ તમે કોપી પેસ્ટ કરી શકો. અહીં કોપી આપી છે, આપીએ. આના સાંભળવું હોય તો તમે અહીં વર્ડ છે. તો આ રીતે આ નાનકડો વીડિયો, સમય હતો 2, 3, 5 મિનિટનો, તો થયું કે ચલો લાવો બનાવીએ.